નાગરિકોને પ્રી દિવાળીની ભેટ આપી છે. મોદી સરકારે જીએસટી સ્લેબમાંથી મોટી રાહત આપી છે. સરકારે મોંઘવારીમાંથી લોકોને રાહત મળે માટે આ નિર્ણય કર્યો છે. દિલ્હીમાં મળેલી જીએસટી કાઉન્સિલની છપ્પનમી બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો છે. બેઠકમાં હવે માત્ર જીએસટીના બે સ્લેબ લાગુ રહેશે તેવી જાહેરાત કરાઈ છે. પહેલો પાંચ ટકા અને બીજો અઢાર ટકા છે. ઉપરાંત એક ખાસ સ્લેબ ચાલીસ ટકાનો પણ રહેશે. જીએસટીના નવા રેટ આગામી બાવીસ સપ્ટેમ્બરથી લાગુ થઈ જશે. ટેક્સ સ્લેબને ઘટાડવામાં આવતા જીવન જરૂરિયાત સહિત અન્ય વસ્તુઓના ભાવમાં પણ ઘટાડો થયો છે. તો નવા જીએસટી સુધાર હેઠળ સોથી વધુ વસ્તુઓની કિંમત ઘટશે, જેમાં જરૂરી વસ્તુઓ ઉપરાંત દૈનિક ઉપયોગમાં લેવાતી વસ્તુઓ, ખેતી ક્ષેત્રે, ઓટોમોબાઈલ ક્ષેત્ર, વીમા સહિત આરોગ્ય, મેડિકલ પ્રોડક્ટ્સ, નાના બાળકોની વસ્તુઓ, ડેરી પ્રોડક્ટ્સ, શિક્ષણને લાગતી વસ્તુઓ સહિતની ઇલેક્ટ્રોનિક્સ પ્રોડક્ટના ભાવમાં ઘટાડો થશે. તો આજ મુદ્દે ટેક્સેશન એક્સપર્ટ આપણી સાથે જોડાઈ ગયા છે. મયંકભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. હવે આજે ટેક્સ સ્લેબમાં ઘટાડો થશે, બાવીસ સપ્ટેમ્બરથી નવા નિયમો લાગુ થશે, કેવી રીતે લોકોને ફાયદો થશે, દર્શકોને જણાવો.
ટેક્સ ટેક્સ રેટ ઘટવાથી ઘણી બધી ડિમાન્ડ વધશે. જે મિડલ ક્લાસનું પબ્લિક છે એમના માટે ઘણું ઘણું બેનિફિટ છે, એનાથી ડિમાન્ડ વધશે. ઓલમોસ્ટ એસબીઆઈની રિસર્ચ પ્રમાણે ફિફ્ટી ફાઈવ થાઉઝન્ડ કરોડની ડિમાન્ડ વધશે. ત્યારે ગવર્મેન્ટ પ્રમાણે સિક્સટી ફાઈવ થાઉઝન્ડ જેટલી ટેક્સ બર્ડન વધશે, ટેક્સ ઓછું આવશે, લેકિન ડિમાન્ડ જે રીતે ગ્રોથ થતી જશે એ રીતે રિકવર પાછું થઈ જશે સ્લેબ પ્રમાણે.
ઓકે, તો જે બે ટેક્સ સ્લેબ લાગુ રહેશે અને લોકોને કેવી કેવી પ્રકારની પ્રોબ્લેમ્સ પણ આવી શકે છે, મિડલ ક્લાસને લાગતી શું પ્રોબ્લેમ્સ અને સુવિધાઓ તેમને મળશે એ થોડુંક વિસ્તારથી જણાવજો.
મિડલ ક્લાસને ઘણી બધી બેનિફિટ છે. જીવન લાઈફ ઇન્સ્યોરન્સ ઝીરો થઈ જશે તો એમ તો એ એ જે બહુ નીડી કહેવાય. મેડિકલ ઇન્સ્યોરન્સ ઝીરો થશે જીએસટીમાં તો એ જરૂરી છે. સરકારે બહુ રેટ જે જરૂરી છે એના ઉપર બહુ રેટ ઓછું ઝીરો કરી દીધું છે. અને જેમાં જીવન જરૂર જે રીતે કે એસી છે એમાં અઠ્યાવીસ ટકાનો સ્લેબ હતો તો એ અઢાર ટકા કરી દીધું છે, તો એમાં ડિમાન્ડ વધશે. એ રીતે ટીવી છે, પછી ડિશવોશર છે, એ બધામાં રેટ ટેક્સના અઢાર ટકા કરી દીધા છે.
ઓકે મયંકભાઈ
પછી જે રીતે ગાડીમાં છે,
જી, જે મેન
ગાડીમાં તમારે અઠ્યાવીસ ટકાનો સ્લેબ હતો એ અઢાર ટકા કરી દીધો.
ઓકે ઓકે આજે મેઇન એક ખાસ સ્લેબ છે, ચાલીસ ટકાનો પણ એક સ્લેબ રહેશે, એ શું છે, એ કેવી રીતનાનો રહેશે એ સમજાવો.
યસ, ચાલીસ ટકાનો સ્લેબ જે અલ્ટ્રા લક્ઝરી આઇટમ અને નોન નોન આલ્કોહોલિક આઇટમ છે, કે ટોબેકો છે અને અલ્ટ્રા લક્ઝરી એટલે કે જે ગાડી ચૌદસો સીસીથી વધારેની છે એના ઉપર ચાલીસ ટકાનો રેટ વધારે રહેશે, જે અલ્ટ્રા લક્ઝરી આઇટમ આવે છે. અને જે રીતે સિગરેટ છે, ટોબેકો છે, જે યુઝ ના કરવું જોઈએ, હેલ્થ માટે નુકસાન છે, એના ઉપર રેટ વધારે મેક્સિમમ કરી દીધો છે. એ એનાથી મિડલ ક્લાસ અને પબ્લિકને બહુ ફાયદો થશે.
અચ્છા, એક છેલ્લો સવાલ એ કે જે લોકોએ આ નિર્ણય જે લાગુ થશે બાવીસ સપ્ટેમ્બરથી, એ પહેલા જો ઈએમઆઈ પર કે કોઈ પણ પ્રકારની ઈએમઆઈની લોકોની ચાલતી હોય, એ સમયમાં જે જીએસટી લાગુ થયો છે, તો હવે આગળ જે ઈએમઆઈમાં કોઈ ફેરફાર થશે નવા રેટ પ્રમાણે કે જૂના રેટ જ એમાં લાગુ રહેશે?
ઈએમ ઈએમઆઈમાં આમાં કંઈ ફરક ના પડે. જે તમે નવી વસ્તુ જે પરચેસ કરશો એમાં ઇફેક્ટ પડશે.
તો જે જૂની વસ્તુઓ પરચેસ કરી છે એમાં જૂનો રેટ જ લાગુ રહેશે, જો જો કોઈ લોન કે ઈએમઆઈ ચાલતી હોય એમાં, અને નવી પરચેસ કરવામાં આવશે તો એમાં ચેન્જીસ જોવા મળશે.
હા, yes yes yes.
Okay, thank you, thank you. આભાર મયંકભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો જીવન જરૂરિયાત સહિત અન્ય વસ્તુઓના ભાવમાં ઘટાડો થયો છે. નવા જીએસટી સુધાર હેઠળ સો થી વધુ વસ્તુઓની કિંમત ઘટશે.